નમસ્કાર મિત્રો, આજે શેરડીનો રસ, ગાય આધારિત શેરડી છે, એનો રસ કાઢીએ છીએ. સાઠો અવળો જ છે. તો જો કેમિકલ વગરની શેરડીનો રસ કેટલો નીકળે છે. દોઢક લીટર જેવો રસ નીકળ્યો છે ખાલી એક પાંચ ફૂટ સાઠામાંથી. રસનો કલર બી જો કાળો નથી પડતો, વગર લીંબુ, નેચરલ ગાય આધારિત. આપણે બધી દવામાં ઉપયોગ ગોળની જગ્યાએ શેરડીનો રસ કરીએ છીએ. ગોળ કેમિકલવાળો આપે છે બધા, કેમિકલ વગરનો વિશ્વાસ કરવા જેવો કોઈ અત્યારે માણસ જ નથી. ડીકમ્પોઝર, જીવામૃત, બધું ગાય આધારિત દવામાં શેરડીનો રસનો જ ઉપયોગ કરીએ. આ શેરડી છે, હજી પડામાં ખેતરમાં પડી છે. કાયમી માટે શેરડીનો જ રસ નાખવાનો. આ જોઈ શકો છો, શેરડી છે વાડીમાં, પ્યોર નેચરલ. મિત્રો, આ રસની મીઠાશ એટલી છે ને કે આ રસ પીવે ને એટલે એમ જ કે આમાં એસએસ નાખેલું છે, પણ હકીકતમાં આમાં કંઈ નાખેલું નથી. પ્યોર ગાય આધારિત શેરડીનો રસ છે.
આપણે રસ નાખી દઈશું ટાંકીમાં. મિત્રો, આમાં મહેનત તો ઘણી છે, જે કેમિકલનું ડબલું લઈને છાંટીએ એવું આમાં કામ નથી, તો સારું રિઝલ્ટ મળે છે, સારું ખાવાનું મળે આ ખેતી કરવાથી. આટલું બધું સારું ઘણું મળે છે આમાં. ગાયોની બી જિંદગી સુધરે, માણસની બી સુધરે અને જમીનની બી જિંદગી સુધરે. નમસ્કાર. આ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો. જય ગૌ માતા.